નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમારા માટે સારા સમાચાર છે કે જો તમે મોબાઈલ વાપરતા હોય અને મોબાઈલમાં સીમ કાર્ડ વાપરતા હોય તો કાર્ડ કોઈપણ કંપનીનું હોય કે Jio, Vi, Airtel sim card વાપરતા હોય છો, તેમાં આપણા માટે સારા સમાચાર છે. કેમ કે અત્યારે આપણે બે સીમ કાર્ડવાળા મોબાઈલ હોય છે, તેમાં પણ બે સીમ કાર્ડ હોય જે આપણા રેગ્યુલર મોબાઈલ નંબર હોય છે, જે બંધ પણ નથી કરી શકાતા. અને મોબાઈલ નંબર બેંક જેવી વિવિધ આધાર કાર્ડ, પાન કાર્ડ જેવી વિવિધ જગ્યાએ તમારા આ મોબાઈલ નંબર લિંક હોય છે, જેથી તમે તે મોબાઈલ નંબર બંધ પણ નથી કરી શકતા. જેમાં બંને સીમ કાર્ડમાં જરૂર ન હોવા છતાં પણ મોંઘા 200-300ના રિચાર્જ કરાવવા પડે છે, જેથી આપણું સીમ કાર્ડ બંધ ના થઈ જાય. અને બીજી વાત કરીએ કે મિત્રો, જો આપણા બાપ દાદા છે અને જેમને સાદો મોબાઈલ છે, ઇન્ટરનેટની જરૂર ન હોવા છતાં પણ ઇન્ટરનેટવાળા મોંઘા રિચાર્જ કરાવવા પડે છે. તો હવે ટ્રાઈએ આ બધી વસ્તુને ધ્યાનમાં લઈને ટ્રાઈએ આ નિયમો ચેન્જ કરી દીધા છે, જેમાં હવે કોઈ પણ કંપની તમારા પર બળજબરી નહીં કરી શકે. જેમાં તમે અત્યારે સીમ કાર્ડમાં રિચાર્જ ના કરાવો તો આજના સમયમાં 90 દિવસમાં બંધ કરી દેતા હોય છે કંપનીવાળા, જે હવે બંધ નહીં કરી શકે. તો મિત્રો, આ ટ્રાયના નવા નિયમો વિશે આપણે વિગતવાર આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ટ્રાય દ્વારા સીમ કાર્ડ અને રિચાર્જ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં હવે રિચાર્જ વગર પણ એક વર્ષ સુધી સીમ કાર્ડ ચાલુ રહેશે. જેમાં ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે માત્ર કોલિંગ પ્લસ એસએમએસ પેક પણ ઉપલબ્ધ કરાવવું પડશે. એટલે કે મિત્રો, પહેલા જે 90 દિવસની અંદર રિચાર્જ ના કરાવો તો સીમ કાર્ડ બંધ કરી દેવામાં આવતું હતું, એટલે આપણે 90 દિવસની અંદર રિચાર્જ ફરજિયાત કરાવવું પડતું હતું. પરંતુ ટ્રાઈએ આ નવા નિયમો મુજબ એક વર્ષ સુધી રિચાર્જ નહીં કરાવો તો પણ તમારું સીમ કાર્ડ જે બંધ નહીં થાય, જે એક વર્ષ સુધી ચાલુ રહેશે. અને ત્યાર પછી જે આપણા રિચાર્જ 200 કે 300નું રિચાર્જ કરાવીએ છીએ, જેમાં આપણે માતા પિતા અને દાદા દાદી જેમને પાસે સાદો કીપેડ મોબાઈલ હોવા છતાં પણ ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા હોવા છતાં પણ કોલિંગ અને સીમ કાર્ડ ચાલુ રાખવા માટે જે મોંઘા રિચાર્જ કરાવવા પડે છે. જેમાં ટ્રાઈએ એ પણ નવો નિયમ બહાર પાડ્યો છે, જેમાં કોલિંગ અને એસએમએસનો નવો પેક જે પહેલાં હતું જેમ 99 કે 49માં એક મહિનો જરૂરિયાત મુજબનું રિચાર્જ, ખાલી કોલિંગ જેવા પેકો તમને 2025માં દરેક કંપનીના રિચાર્જમાં આવા નવા પેકો એટલે કે પ્લાન જોવા મળશે.
જેમાં મિત્રો, ટેલિકોમ નિયામક દ્વારા ટ્રાય અને સિમ કાર્ડ સંબંધી નિયમોમાં ફેરફાર કરાયા છે, જેમાં 2G અને ડબલ સીમ કાર્ડ યુઝર્સ માટે સાથોસાથ વાઈફાઈ યુઝર્સને પણ રાહત મળી રહેશે. એટલું જ નહીં, મોંઘા અને બિનજરૂરી રિચાર્જની પણ ઝંઝટ સમાપ્ત થઈ જશે. જેમાં ટ્રાય દ્વારા વોઇસ કોલ અને એસએમએસ માટે સ્પેશિયલ ટેરિફ વાઉચર ફરજિયાત કર્યું છે. હવે ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે માત્ર વોઇસ પ્લસ એસએમએસ પણ ઉપલબ્ધ કરવા પડશે. એટલે કે મિત્રો, કોઈ પણ ટેલિકોમ કંપની હોય, જેવી કે Vi, Airtel, Jio, જેમને આ ટ્રાયના નિયમો મુજબ ચાલવું પડે છે. ટ્રાય એક આ ટેલિકોમ કંપનીનો હેડ છે, જેમાં જે પહેલા 10 રૂપિયાનું, 20 રૂપિયાનું કે 30 રૂપિયાનું કે 50 રૂપિયાનું રિચાર્જ આવતું હતું, તે પ્રમાણે હવે દરેક કંપનીએ લોન્ચ કરવું પડશે. તેમાં ટેલિકોમ કંપનીએ કસ્ટમર માટે માત્ર કોલિંગ પ્લસ એસએમએસનો પ્લાન પણ ઉપલબ્ધ કરાવવું પડશે, જેથી જે લોકો મોબાઈલ વાપરે છે તેમને પોતાની જરૂરિયાત મુજબ રિચાર્જ પ્લાન કરાવી શકે છે. જેમાં આ ટ્રાયના નવા નિયમ મુજબ મોબાઈલ યુઝર્સે પોતાની જરૂરિયાત મુજબ ટેરિફ પ્લાન પસંદ કરી શકે છે અને ટેલિકોમ નિયામકના આ નિર્ણયને જેમને ઇન્ટરનેટની સેવાની જરૂર નથી તેવા સિનિયર સિટીઝન અને ગ્રામીણ વિસ્તારના મોબાઈલ યુઝર્સને ફાયદો થશે. એટલે કે મિત્રો, જેમને ઇન્ટરનેટની સેવાની જરૂર નથી એવા સિનિયર સિટીઝન, જેવા કે આપણા દાદા દાદી કે માતા પિતા જેઓ ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તેવા લોકોને પણ ફાયદો થશે. જેમાં ટ્રાઈએ સ્પેશિયલ ટેરિફ વાઉચર એસટીવી અને કોમ્બો વાઉચરની મહત્તમ વેલિડિટી પણ લંબાવી દીધી છે. જેમાં રિચાર્જ ન કરાવવા પર સીમ કાર્ડ 90 દિવસમાં નહીં, 365 દિવસ બાદ જ બંધ થશે. એટલે કે મિત્રો, જે અત્યારના સમયમાં જે 90 દિવસની અંદર જો તમે રિચાર્જ ના કરાવો તો સીમ કાર્ડ બંધ કરી દે છે કંપનીવાળા. જેમાં હવે એવું નહીં થાય. જો તમે રિચાર્જ એકવાર કરાવો છો, ત્યાર પછી એક વર્ષ સુધી જો તમે રિચાર્જ નહીં કરાવો તો પણ તમારું સીમ કાર્ડ બંધ નહીં થાય. ત્યાર પછી મિત્રો, ટેલિકોમ કંપનીઓ માટે 10 રૂપિયાનું ટોપઅપ રાખવું આવશ્યક બનાવવામાં આવ્યું છે. નવા નિયમ હેઠળ જીઓ, એરટેલ, વોડાફોન સહિત તમામ ટેલિકોમ કંપનીઓએ હવે ઓછામાં ઓછું 10 રૂપિયાનું પણ ટોપઅપ રિચાર્જ રાખવું પડશે. જેમાં ટ્રાય દ્વારા 26 જુલાઈ 2024ના રોજે ટેલિકોમ કન્ઝ્યુમર પ્રોટેક્શન રેગ્યુલેશન 2012 વિશે કન્સલ્ટેશન પેપર જારી કર્યું હતું. તેમાં હિતધારકો પાસે સૂચનો મંગાવ્યા હતા. એટલે કે મિત્રો, ટ્રાય દ્વારા લોકો પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા હતા કે તમને શું માંગવું પડે છે, શેમાં તમને રાહત જોઈએ છે, તમારા માટે શું ફેસિલિટીની જરૂર છે. તે સૂચનો પછી ટ્રાઈએ આ નવા નિયમો બહાર પાડ્યા છે. ત્યાર પછી ટેરિફ ઉપલબ્ધતા માટેની પસંદગી, વાઉચરની વેલિડિટી અને કલર કોડિંગ સહિત ઘણા મુદ્દાઓ સામેલ હતા. ત્યાર પછી 21 ઓક્ટોબર કન્સલ્ટેશન પેપર પર ચર્ચા થઈ હતી કે ટ્રાય દ્વારા ટેલિકોમ નિયમમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ ટ્રાયના નવા નિયમ મુજબ બધા જ વ્યક્તિઓને ફાયદો થશે જેમને દર મહિને જરૂર ન હોવા છતાં પણ રિચાર્જ કરાવવા પડતા હતા.
જેમાં હવે ઇન્ટરનેટના પ્લાન અલગ અલગ આવશે અને કોલિંગ તેમજ જરૂરિયાત પૂરતા નાના નાના રિચાર્જ પ્લાન પણ અલગ આવશે. અને કોઈ પણ કંપનીનું કાર્ડ હશે જેમાં તમે એક વર્ષ સુધી રિચાર્જ નહીં કરાવો તો પણ તમારું કાર્ડ બંધ નહીં કરી શકે. તો મિત્રો, આ પ્રમાણે આ ટ્રાયના નવા નિયમ મુજબ 2025થી દરેક મોબાઈલ યુઝર્સને ફાયદો થશે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.